ડેમોલ ગામના વયોવૃદ્ધને સરકારી તંત્ર દ્વારા ન્યાય ના મળતા ચૂંટણી બહિષ્કારની ચીમકી. મળતી માહિતી અનુસાર આણંદ જિલ્લાના ડેમોલ ગામમાં રહેતા અડસઠ વર્ષીય સુરેશભાઈ મહીજીભાઈ પટેલ દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી તેઓના પ્રશ્નોને લઈને મુખ્યમંત્રી, કલેક્ટર કચેરી તેમજ તાલુકા વિકાસ અધિકારી પેટલાદને વારંવાર લેખિતમાં રજૂઆત કરવા છતાંય ન્યાય ન મળતા આખરે તેઓએ આવનારી સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની આક્રોશ સાથે મૌખિક ચીમકી ઉચ્ચારી છે. તેઓના જણાવ્યા અનુસાર આશરે ઓગણીસો સિત્તેરની સાલમાં તેઓની પોતાની જમીન સરકારી રોડમાં જતી રહેલ હતી, પરંતુ આજ દિન સુધી તેઓને જમીનનું મળવાપાત્ર વળતર મળેલ નથી. તેમજ તેઓના મકાનની સામે કેટલાક રહીશો દ્વારા સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરી મકાનો અને ઓટલા બનાવ્યા, જેની માપણી સીટ અને નકશા સાથે રજૂઆત કરેલી હતી. તેમ છતાં તાલુકા કે ગ્રામ પંચાયત દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. તેમજ ગામના ભાજપના જ કાર્યકર દ્વારા રાજકીય વકનો ઉપયોગ કરીને તેઓની અરજીઓને દબાવી દેવામાં આવેલ છે, જેથી આખરે તેઓ હારી કંટાળીને આવનારી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે. હવે જોવું રહ્યું કે આ અંગે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વયોવૃદ્ધને ન્યાય મળશે કે પછી હજુ પણ તંત્રના અધિકારીઓ ચૂપકીદી સેવીને બેસી રહેશે. Bureau chief Amit Parekh, Azad media live, Anand.
જી નમસ્કાર દર્શક મિત્રો, આજ રોજ આણંદ જિલ્લાના ડેમોલ ગામમાં એક વયોવૃદ્ધ જે દાદા છે તેઓને વર્ષોથી ન્યાય નથી મળ્યો, તો તે માટે આજ રોજ તેઓની રૂબરૂ મુલાકાત કરીશું અને તેમને સાંભળીશું. જી દાદા, આપનું નામ અને પરિચય?
મારું નામ સુરેશભાઈ મેજીભાઈ પટેલ, મુકામ ડેમોલ.
હા દાદા, આપનો પ્રશ્ન શું છે?
અમારો પ્રશ્ન, અમારી જમીન રોડમાં ગઈ તો આજ સુધી મને એનું વળતર નહીં મળ્યું અને હોમેના ભાજપના કાર્યકર હોવાથી મુકેશભાઈ આશાભાઈ પટેલ છેક અમારી જમીનને અહીંથી બાર મીટર સુધી અમારી જમીન આવે છે, છતાં પણ હોમે આવી ગયા છે. એમના લીધે, ભાજપના કાર્યકરને લીધે ડીડીઓ સાહેબને, ટીડીઓ સાહેબને, મુખ્યમંત્રીશ્રીને ઓનલાઈન અરજી કરેલી, કલેક્ટર સાહેબને પણ અરજી કરેલી. તઈ મને એવું આશ્વાસન મળેલું કે તઈ આવીને બધું કઈ કરી દેશે, પણ સાહેબ આવેલા પણ પછી કોઈ જાતની કાર્યવાહી થઈ નથી.
હા જી, આગળ હવે તમારી શું રણનીતિ શું રહેશે? શું કોને રજૂઆત કરશો, શું કરશો આગળ?
મારે અત્યારે તો આ ચૂંટણીનો બહિષ્કાર કરવાની જ એ છે કે સાત તારીખે લોકસભાની ચૂંટણી છે, હું કોઈને પણ વોટ આપવાનો નહીં.
જે દાદાને સાંભળ્યા ડેમોલ ગામમાં, હવે આગળ જોવું રહ્યું કે આણંદ જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રી આગળ શું કાર્યવાહી કરે છે. Amit Parekh, Azad media live, Anand.